હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મેથીની ભાજીની રેસીપી. તો આ રેસીપી ખૂબ જ સિમ્પલ છે અને જલ્દીથી બનીને રેડી થઈ જાય છે અને આની સાથે હું થોડી ટિપ્સ પણ બતાવવાની છું, જેથી આ વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો. તો અહીંયા મેં એક કઢાઈમાં 4થી 5 ચમચી જેટલું તેલ લીધેલું છે અને તેની અંદર આદુ લસણ મરચાંની પેસ્ટ લીધેલી છે. જો તમે વધારે તીખું ખાતા હોવ તો મરચાંનું પ્રમાણ તમે વધારી શકો છો. તો અહીંયા આપણે બરાબર પેસ્ટને શેકી લેવાની છે અને ભાજીમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, તો એ રીતે આપણે તેલ લેવાનું છે. તો અહીંયા મેં ભાજીને એડ કરી દીધી છે. અહીંયા મેં 1 કિલો જેટલી ભાજી લીધેલી છે. તો હવે બધી જ ભાજી આપણે તેનામાં મિક્સ કરી દઈશું. તો હવે આપણે ભાજીને હલાવી લઈશું અને જો તમને હલાવતા ન ફાવતું હોય, ભાજીનું પ્રમાણ તમારે વધારે હોય, તો થોડીવાર માટે ભાજીને એ નાખીને કઢાઈમાં થોડીવાર રવા દઈશું, જેથી ભાજી આપણી સોસવાઈ જશે અને કમ્પ્લીટલી હલાવતા પણ ફાવશે. તો અહીંયા મેં થોડી ભાજીને હલાવી લીધી છે, જેથી આપણે પેસ્ટ નીચે બળે નહીં. આ ભાજીને બનાવવામાં ખૂબ જ ઓછો ટાઈમ લાગે છે અને આ ખૂબ જ ટેસ્ટી બને છે. જો તમે આ રીતે બનાવતા હો તો ખૂબ જ તમને સ્વાદ ભાવશે અને આ રીતે બધા જ ગામડામાં બનાવતા હોય છે. તો હવે તેનામાં આપણે રીંગણ એડ કરીશું. તો અહીંયા મેં 2 મોટા રીંગણને ક્યુબ્સમાં કાપીને એડ કરેલા છે. જો તમારે રીંગણનું પ્રમાણ વધારે જોઈતું હોય તો તમે લઈ શકો છો. તો હવે આપણે રીંગણને એડ કરીને ત્યારબાદ તેનામાં 3થી 4 લીલા મરચાંની સ્લાઇસ એડ કરવાની છે કાપીને. તો અહીંયા 4થી 5 જેટલા મેં મરચાં સમારીને લીધેલા છે. તો અહીંયા મરચાં ખૂબ જ સરસ લાગે છે ભાજીમાં, તો તમે એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. તો હવે બધું જ કમ્પ્લીટલી મિક્સ કરી લઈશું અને હવે તમે જોઈ શકો છો કે આપણી ભાજી થોડી સોસવાઈ ગઈ છે, જેથી આપણને હલાવવામાં પણ પ્રોબ્લેમ નહીં થાય અને ભાજીમાંથી પાણી પણ છૂટવા લાગ્યું છે. તો અહીંયા ભાજીને ચડાવતા એ ધ્યાન રાખવાનું કે ભાજીને ઢાંકવાની નહીં, નહીં તો એ કડવી થઈ જશે. તો હવે આપણે બરાબર મિક્સ કરીને તેનામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીંયા મેં પેસ્ટમાં મીઠું એડ કરેલું છે, જેથી હું થોડુંક જ ઉમેરીશ. ભાજીને બરાબર મિક્સ થવા દઈશું ને તમે જોઈ શકો છો કે બહુ જ બધું પાણી ભાજીમાંથી નીકળી ગયું છે. હવે તેનામાં થોડો સ્વાદ પ્રમાણે મરચું મસાલો એડ કરું છું. તમે ઈચ્છો તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા મેં મરચું, હળદર અને ધાણા જીરું લીધેલું છે અને જો તમે પેસ્ટમાં મરચાં વધારે લેતા હો તો આ મસાલાને સ્કીપ કરવા. તો હવે બરાબર મિક્સ કરી લઈશું.
ભાજીને બરાબર મિક્સ થવા દઈને તેને ધીમા તાપે શેકાવા દેવાનું છે, જ્યાં સુધી આપણું બધું જ ભાજીનું પાણી બળી ન જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભાજીનું પાણી બધું જ બળી ગયું છે અને ભાજી કોરી થઈ ગઈ છે. તો હવે તેનામાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ નાખીશું. અહીંયા મેં 2 ચમચી જેટલું જ લીધેલું છે. જો તમારી ભાજી વધારે નીચે ચડતી હોય તો તમે વધારે પણ તેલનો ઉપયોગ કરી શકો છો. હવે તેને બરાબર મિક્સ કરી લઈશું અને 5 જ મિનિટ માટે ગેસ પર રવા દઈને આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધું જ બરાબર મિક્સ કરી લીધું છે અને ભાજીને વધારે પણ ચડવા નથી દેવાની, નહીં તો ભાજી આપણી કડક થઈ જશે ને સ્વાદમાં વધારે કડવી લાગશે. તો આ રીતે ભાજીને ચડાવવાની છે એકદમ ધીમા ગેસે. અને જો આ રીતે બધી જ બાબતનું ધ્યાન રાખીને તમે ભાજીને બનાવશો તો એ ખૂબ જ ટેસ્ટી બનીને રેડી થશે અને બધા જ ગામડામાં આ જ રીતે ભાજીને બનાવતા હોય છે, જેથી તેમનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને તમે જોઈ શકો છો કે અહીંયા ભાજી આપણી બનીને રેડી થઈ ગઈ છે, એકદમ ટેસ્ટી. તો આ ભાજીને મકાઈના રોટલા સાથે ખાવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો જો આ રીતે તમે રેસીપી ટ્રાય કરો અને જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી હું તમારા માટે આવી જ અવનવી રેસીપીસ લાવતી રહું. તેના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching.